મહાનગરપાલિકા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓની હાજરીમાં આ બેઠક મળી જેમાં અનેક નિષ્ણાતોના રિવ્યુ પણ લેવામાં આવ્યા છે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના એક બેઠક મળી છે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સહિત વિભાગ્ય વડાઓ ઉપસ્થિત રહ્યા છે પ્રોજેક્ટની કામગીરીને લઈને અધિકારીઓના રિવ્યૂ પણ લેવામાં આવ્યા છે બેઠકમાં પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ સહિત પર્યાવરણવાદીઓ પણ ઉપસ્થિત રહ્યા છે પર્યાવરણવાદીઓ દ્વારા સુપ્રત કરવામાં આવેલા રિપોર્ટ પણ બેઠકમાં તે અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી છે આ બેઠક અંતર્ગત શહેરમાં ચાલતા વિવિધ કામો અંગે રિવ્યૂ પણ લેવામાં આવ્યા છે

કે અત્યારે અમે લોકો ગુજરાત સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનની કમિટીના મેમ્બર છે એટલે અમને બે જ લોકોને એડ્રેસ કરવાની છૂટ છે હું સાબરમતીની હાઈકોર્ટ કમિટીમાં પણ છું એક તો જે લોકોની જવાબદારી છે દાખલા તરીકે હાઈ સ્પીડ રેલવાળા લોકો છે કે હાઈવે ઓથોરિટી છે કે કોર્પોરેશન છે કે કલેક્ટર ઓફિસમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ છે એ અને બીજું અમને છૂટ એટલી જ છે કે અમે જે બી કહીશું એ લખીને કહીશું અને રાઇડિંગમાં અમારો બીજો રિપોર્ટ લાઇનમાં જ છે અને હું તમને વિનંતી કે અમારે પહેલો રિપોર્ટ વિગતમાં જુઓ એના મેપ પણ જુઓ અત્યારે અમે લોકો પહેલાં રિપોર્ટના સંદર્ભમાં જે રેકમેન્ડેશન કરેલા જે સૂચન કરેલા અમે જે એરિયા વિઝિટ કરી છે એના સંદર્ભમાં અમે એમની સાથે જે માહિતી ખૂટતીથી જે અમારે કહેવાનું તે કીધું છે અને અમારો બીજો રિપોર્ટ થોડા દિવસમાં બહાર આવશે ના એટલા માટે કે આ કાયદેસર છૂટ નથી એટલે આપને ખબર છે કે હું બહુ જ બોલતો માણસ છું વધારે પડતું બોલું છું લખું છું અત્યારે અમારી ના બીજો રિપોર્ટ અમારો લગભગ પંદર સત્તર તારીખ સુધીમાં આવી જશે સબમિટ કરીશું અને હવે અમે ઇન્સિસ્ટ કરવાનું છે કે જેવો રિપોર્ટ આવે તો જેમ ડીલે થાય છે એવું નહીં જલ્દીથી અપલોડ થાય ના ના એ એ રિપોર્ટ સિવાયની પણ વાત હતી કારણ કે અમારા મગજમાં ફક્ત બે કિનારા વચ્ચેની નદીનો મુદ્દો નથી જે સીકોને ફ્લડ પ્લેન મેપ બનાવ્યો છે એ બે કિનારા સિવાયની જગ્યાઓ છે એ જગ્યાઓનેનો પણ મેપ બન્યો છે તો એ બધા મુદ્દા છે અમારા માટે ફક્ત બે કિનારાનો મુદ્દો નથી અમારા માટે આખા વડોદરામાં વોટર લોગિંગનો મુદ્દો છે ભૂવા પડે છે એનો મુદ્દો છે અમારા માટે એ સિવાય લેન્ડ યુઝ પોલિસી એટલે અમે માળખાકીય પાયામાં શું ફેરફાર કરી શકાય અને એના માટે શું શું કરવું જોઈએ એ ફ્રેમવર્કથી કામ કરી રહ્યા છે તમે નહીં માનો કે અમે કલાકોના કલાકો તમને આશા નથી કે તમે કોઈ વાર ફોન કરો કોઈ કલાક પછી ફોન કરો એટલે અમારી એક મર્યાદા આપ સ્વીકારી લો કે અમને એ છૂટ નથી એટલા માટે પણ અમે અમારા રિપોર્ટ પહેલો રિપોર્ટ વન અને વને તમે વાંચજો એમાં અમે ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કર્યા છે અને અમે કોશિશ કે અમે પાસે જે બી માહિતી આવશે અમે એટલા માટે લોકોમાં મૂકીશું કે બે કારણ છે એક તો પત્રકાર મિત્રો એ જગ્યા પર જઈને વેરીફાઈ કરી શકે પોતાનો ઓપિનિયન આપી શકે એક એ સિવાય વડોદરાના બીજા નાગરિકો છે બીજા એક્સપર્ટ લોકો છે એમને પણ એ માહિતીનો ઉપયોગ કરીને કંઈક કહેવું હોય તો કહી શકે જો આ બધી વસ્તુ તમને રિપોર્ટમાં જ તમે પહેલો રિપોર્ટ વાંચે છે કે જેમાં તમે પેપરમાં છાપ્યું છે કે અમે શું કીધું હતું આ છે ને એટલે આ એક વિનંતી છું કે અમારી એક મર્યાદા છે આ મર્યાદા કોર્ટની છે અને એને હું ઓળંગી દેસ બાકી તમને ખબર છે કે અમે કઈ લાંબા ઇન્ટરવ્યુ આપી છે ને બોલીએ છીએ પ્લીઝ બેર વી થોર ધીસ